નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરામાં સ્વચ્છતા અભિયાનના જાણે કે ધજાગરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ સ્વચ્છતા અંગે મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, ત્યારે Vadodara શહેરમાં રાત્રિ બજારની પાછળ મંગલ પાંડે રોડ આવેલો છે અને ત્યાં ખુલ્લી જગ્યામાં નાગરિકો દ્વારા અને અન્ય ગાડીઓ દ્વારા કચરો નાખવામાં આવતો હોય છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા સીસીટીવી કેમેરા અને કચરો નહીં નાખવાના પણ બોર્ડ લગાવવામાં આવ્યા છે, તેમ છતાં પણ હાલમાં જ રિક્ષા દ્વારા કચરો ઠાલવવામાં આવતો હતો. આ સાથે જ આજરોજ મંગલ પાંડે રોડ પર ખુલ્લી જગ્યામાં વીએમસી લખેલા ટ્રેક્ટર દ્વારા કચરો ઠાલવવામાં આવ્યો હતો, ગંદકી કરવામાં આવી રહી હતી. તો હવે આ અંગે જ ટ્રેક્ટરના માલિક તેમજ કોન્ટ્રાક્ટરની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અને સાથે જ દંડ વસૂલ કરવાની માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી હતી અને કોન્ટ્રાક્ટ પણ રદ કરવા માટે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
વારંવાર લોકો કચરો નાખીને જાય છે. આમ જનતા કોઈ નાખે તો એમને કેમેરામાં આવીને કેચઅપ કરીને એ કરવામાં આવે છે.
દંડ માનનીય પ્રધાનમંત્રી દ્વારા પૂરા Gujarat ને, ભારતને સ્વચ્છતા અભિયાન તરફ દોરવાનું ખૂબ જ સરસ સુંદર કાર્ય કર્યું છે. હાલ Vadodara શહેરના મંગલ પાંડે રોડ પર આપણે છે, ત્યારે આ મંગલ પાંડે રોડ પર અનેક લોકો ગંદકી કરતા હતા, ત્યારે Vadodara મહાનગરપાલિકાના જાંબાઝ અધિકારીઓ દ્વારા દંડ વસૂલવામાં આવતો હતો. હાલ આ જગ્યાએ જાહેર નોટિસ લગાવવામાં આવી છે, અહીંયા કોઈ કચરો નાખવો નહીં. સાથે અહીંયા સીસીટીવી કેમેરા લગાવે છે કે કોઈ કચરો નાખે તો અધિકારી સીધે સીધા એમને જોઈ શકે. બીજી બાબત એ છે કે અહીંયા બે કર્મચારીઓ પણ મૂકવામાં હતા, તે પણ હાલમાં દૂર કરી દીધા છે. આજ રોજ Vadodara મહાનગરપાલિકા એટલે વીએમસી લખેલું ટ્રેક્ટર અહીંયા કચરો નાખતા રંગે હાથ ઝડપાયું છે. તો આ ટ્રેક્ટરને અહીંયા કોણે મોકલ્યું છે? શું કોઈ અધિકારીને ખબર નથી કે કોન્ટ્રાક્ટર જાતે અહીંયા ગંદકી કર્યો છે? જો આજે જે ટ્રેક્ટર પકડાયું છે એને દંડ થવો જોઈએ, એનો જે કોન્ટ્રાક્ટર હોય એનો કોન્ટ્રાક્ટ રદ થવો જોઈએ અને જે પણ લોકો આવી ગંદકી ફેલાવતા હોય, એ કોન્ટ્રાક્ટર હોય કે આમ જનતા હોય, તમામ એક સમાન દંડ કરવો જોઈએ. આજે આપણે જે ટ્રેક્ટર પકડાયું છે એ ટ્રેક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી માલિક સામે કરે તેવી અમારી માંગ છે.